નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એક બાર બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું સાડત્રીસો પાંચથી ચાર હજાર પંચાવન રૂપિયા, ચણા એક હજારથી એક હજાર એકાવન રૂપિયા, અડદ નવસો પંચોતેરથી બારસો ને પંચાવન રૂપિયા, તુવેર નવસો ચાલીસથી નવસો ને પાસઠ રૂપિયા, ધાણા એક હજારથી પંદરસો ને દસ રૂપિયા, જુવાર પાંચસો પચીસથી આઠસો રૂપિયા, વરિયાળી એક હજારથી તેરસો રૂપિયા, બાજરી ત્રણસો પાસઠથી ચારસો ને પંચોતેર રૂપિયા, તલકાળા પિસ્તાલીસોથી ત્રેપનસો ને સાઠ રૂપિયા, તલ સફેદ સત્તરસો પચાસથી પચીસો ને પચીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ઓગણસિત્તેરથી પાંચસો ને બાસઠ રૂપિયા, મગફળી એક હજાર પંચાવનથી તેરસો રૂપિયા, કપાસ અગિયારસોથી પંદરસો ને અડતાલીસ રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા બારસો ત્રીસથી તેરસો ને પાંચ રૂપિયા, એરડા અગિયારસો ચોત્રીસથી બારસો ને તોતેર રૂપિયા, ચણા આઠસો પિસ્તાલીસથી એક હજાર પાસઠ રૂપિયા, અડદ એક હજાર સિત્તેરથી બારસો ને ત્રણ રૂપિયા, મગ બારસો નવથી બારસો ને નવ રૂપિયા, તુવેર એક હજાર પાંચથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, ધાણા પંદરસોથી ઓગણીસો ને તેતાલીસ રૂપિયા, મકાઈ બસો નેવુંથી ચારસો ને પાસઠ રૂપિયા, સોયાબીન છસો ચાલીસથી આઠસો ને ઓગણએંસી રૂપિયા, જુવાર ત્રણસો વીસથી ત્રણસો ને વીસ રૂપિયા, તલકાળા છત્રીસો દસથી છપ્પનસો ને નેવું રૂપિયા, તલ સફેદ પંદરસોથી એકવીસો ને નેવું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો બાણુંથી પાંચસો ને પાસઠ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો બારથી પાંચસો ને ચાલીસ રૂપિયા, મગફળી ઝીણી નવસો પંચાવનથી બારસો ને ચાલીસ રૂપિયા, મગફળી આઠસોથી ચૌદસો ને ચાર રૂપિયા, કપાસ નવસો પચીસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા.